શિક્ષકે જ પોતાની ભૂતપૂર્વ વિદ્યાર્થીનીને સોશિયલ મીડિયામાં બદનામ કરી. શિક્ષકે જ પોતાના ભૂતપૂર્વ વિદ્યાર્થીનીને સોશિયલ મીડિયામાં બદનામ કરી. ફરિયાદ નોંધાતા સોશિયલ મીડિયા પર ફેક એકાઉન્ટ બનાવીને લોકોને બદનામ કરનાર શિક્ષક ઝડપાયો. સુરત સાયબર ક્રાઇમ પોલીસે ભાવેશ પટેલની ધરપકડ કરી. ભાવેશ પટેલ સુરતના કતારગામ વિસ્તારમાં રહે છે અને શિક્ષક તરીકે નોકરી કરે છે. ભાવેશ સુરતમાં કતારગામ આંબા તલાવડી ખાતે પોઝિટિવ ટ્યુશન ચલાવે છે. ટ્યુશન ક્લાસમાં જ આવતી વિદ્યાર્થીનીને હેરાન પરેશાન કરતા શિક્ષકે ફેક એકાઉન્ટ ભાવેશે બનાવ્યું હતું. વિદ્યાર્થીની ધોરણ દસમાં ટ્યુશન ક્લાસમાં અભ્યાસ કરતી હતી. હાલ તેની ઉંમર વર્ષ ત્રેવીસ વર્ષની છે અને નોકરી કરે છે. શિક્ષકની દાનત આ વિદ્યાર્થીની પર ખરાબ થતાં તેમના નામનું ફેક એકાઉન્ટ બનાવીને મોર્ફ કરેલા ફોટો સોશિયલ મીડિયામાં અપલોડ કર્યા. આ ઉપરાંત વિદ્યાર્થીનીના પરિવારના સભ્યો સાથે એક વોટ્સએપ ગ્રુપ બનાવીને મહિલાના મોર્ફ કરેલા ફોટા પણ પરિવારના સભ્યોને મોકલ્યા. શિક્ષક ભાવેશની કરતૂતોથી પરેશાન થઈને વિદ્યાર્થીનીના પરિવારના સભ્યોએ સિંગણપોર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. આ બાબતે સાયબર ક્રાઇમ પોલીસે કાર્યવાહી કરીને શિક્ષક ભાવેશ પટેલની ધરપકડ કરી છે.
આ કામના જે ફરિયાદી છે બેન, એક ત્રેવીસ વર્ષની છોકરી છે અને એ અગાઉ એક ટ્યુશન ક્લાસીસમાં જતી હતી, જેનું નામ છે પોઝિટિવ ટ્યુશન્સ, જે કતારગામમાં આવે છે. અને ત્યાંનો જે ટીચર છે ભાવેશ વસોયા કરીને, એમની સાથે ઓળખાણ થઈ ક્લાસીસ દરમિયાન અને ઓળખતો હતો એમને. પછી ત્યાં એમનું ટ્યુશન જ્યારે પતી ગયું અને દસમી એમને પાસ કરી લીધી, અત્યારે તો એ જે છોકરી છે એ જોબ કરે છે. પછી પાછળથી બે હજાર ત્રેવીસમાં જે ભાઈ છે ભાવેશભાઈ વસોયા, તો એને એ છોકરીના નામનું એક ઇન્સ્ટાગ્રામ પર ફેક આઈડી બનાવીને પછી એમને હેરાનગતિ કરવાનું શરૂ કર્યું. તો ત્યારે એ લોકોએ એક અરજી આપી હતી લોકલ પોસ્ટ, એમાં ખબર નહોતો કે ક્યાં ખરેખર કોને બનાવ્યું છે. પછી હેરાન કરવાનું બંધ થઈ ગયું તો એ લોકોએ પછી લાઇટલી લીધું. પછી આ વર્ષમાં છઠ્ઠા મહિનાથી એ લોકોએ ફરી ફરીવાર બીજો ઇન્સ્ટાગ્રામ પર ફેક આઈડી બનાવીને એમાં છોકરીનો ફોટો મોર્ફ કરીને, અશ્લીલ તરીકે મોર્ફ કરીને પછી ત્યાં અપલોડ કરવામાં આવ્યો. એના એના સિવાય વર્ચ્યુઅલ નંબર મારફતે વોટ્સએપ પર ગ્રુપ બનાવીને છોકરીના જેટલા સગા સંબંધી છે બધાને એડ કરીને એવા અશ્લીલ ફોટાઓ ત્યાં મૂકવાનો એ ભાઈએ કોઈ શરૂઆત કર્યું. તો ત્યારે એ લોકો અહીંયા સાયબર સેલમાં આવ્યા અને અહીંયા એફઆઈઆર નોંધાઈ અને એના તપાસ દરમિયાન અમે લોકોએ જ્યારે તપાસ કરી તો ખબર પડી કે ખરેખર એમના જે અગાઉના જે ટ્યુશન ટીચર માસ્ટર હતા ભાવેશભાઈ વસોયા, એ એના પાછળનું આખી પ્રક્રિયા, માસ્ટર માઇન્ડ બધું એનું કર્યું છે. અને અત્યારે આરોપી અમારે અમે ઝડપી પાડ્યું છે અને આગે પણ તપાસ આમાં ચાલુ જ છે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.